રાજ્યમાં આગામી દિવસોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 12થી 15 એપ્રિલ વચ્ચે ગુજરાતના અનેક ભાગમાં કમોસમી વરસાદ વરસવાની આગાહી કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે 20 એપ્રિલ સુધી વાતાવરણમાં બદલાવની અસર જોવા મળશે. 12થી 15 એપ્રિલ વચ્ચે ગુજરાતના 10થી 14 જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે તોફાન જેવો માહોલ જોવા મળશે. આ દિવસો દરમિયાન ગરમીમાં ઘટાડો જોવા મળશે, જ્યારે 20 એપ્રિલ બાદ ફરી રાજ્યમાં ગરમી વધવાની આગાહી કરાઈ છે. 20 એપ્રિલથી વાદળો હટી જતા તાપમાનનો પારો ફરી 40 ડિગ્રીને પાર જશે, જ્યારે 27 એપ્રિલે તાપમાન 43 ડિગ્રીને પાર જવાની આગાહી કરાઈ છે. તો ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચી જવાની આગાહી કરવામાં આવી છે. મોટાભાગે એપ્રિલ માસમાં વરસાદની શક્યતા જોવા મળતી નથી. જો કે અરબ સાગર પર જમા થયેલો ભેજ ગુજરાત તરફ ફંટાતા 3 દિવસ વાતાવરણમાં પલટો જોવા મળશે. જો કે વાદળાઓ હટી જવા બાદ ભારે ગરમીની શરૂઆત થશે. મધ્ય ગુજરાતમાં તાપમાન 27 એપ્રિલ બાદ 43 ડિગ્રીને પાર જશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર જોવા મળશે.
હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, પરંતુ આવતીકાલથી જ ગરમી વધશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 42 ડિગ્રી સેલ્સિયસ સુધી જાય અથવા તો પાર કરી જાય. ઉત્તર ગુજરાતમાં પણ ગરમી પડે, ઈડર વડાલીના ભાગોમાં પણ ગરમી પડે, પંચમહાલના ભાગોમાં ગરમી પડે, સાબરકાંઠા અન્ય ભાગમાં ગરમી રહે. કચ્છના કેટલાક ભાગમાં પવન અને ગરમી રહે, પણ પવનની ગતિ વધુ રહે એટલે ગરમીમાં થોડીક રાહત જણાય. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી રહે. આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં ગરમી રહે, અમરેલીના ભાગોમાં પણ ગરમી રહે અને ભાવનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવે, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવે. એટલે આગામી દિવસોમાં ગરમી અંગે વધુ જોઈએ તો 20 એપ્રિલથી થોડી ગરમી વધે, વાદળવાળું હોવા છતાં, અને 27મી એપ્રિલથી ગરમી વધે, વચ્ચે વચ્ચે વાદળો આવે, એટલે આ ગરમી મહત્તમ ઉષ્ણતામાન મધ્ય ગુજરાતના ભાગોમાં 43 ડિગ્રી સેલ્સિયસને પાર કરી જવાની શક્યતા રહે. પણ ઉલ્લેખનીય છે કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. તારીખ 10મીથી જ મધ્ય ગુજરાતના હવામાન પલટો આવે, અમદાવાદના હવામાનમાં પણ પલટો આવી શકે અને 12થી 15 અને ક્યાંક ક્યાંક 17 તારીખ સુધીમાં રાજ્યના કેટલાક ભાગમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહે. કમોસમી વરસાદ આંધી, વંટોળ, વાયુના તોફાનો, ગાજવીજ અને કરા પડવાની પણ સંભાવના રહે. એટલે આ વખતે એપ્રિલ માસમાં હવામાનમાં વારંવાર પલટા આવે છે. ચૈત્ર માસ છે ચોખ્ખો હોવો જોઈએ, તેના બદલે ચૈત્ર માસમાં હવામાનમાં પલટા આવે છે. ઉત્તર ભારતમાં બરફ વધુ પડે તો તેની અસર લગભગ આગામી ચોમાસા પર થતી હોય છે, એટલે ત્યાર પછી ગરમી પણ એનું લેવલ બરાબર રહેવું જોઈએ. એટલે અત્યારે હાલ ચૈત્ર માસના જે સંજોગો જે છે એ પવન, વાયુના તોફાનો, કરા પડવા અને કેટલાક ભાગમાં આંધી વંટોળના છે, જે આ ચૈત્ર માસમાં ચોખ્ખો હોવો જોઈએ, તેના બદલે વાદળ વાયુને પવનની ગતિ ના રહેશે. વરસાદ વધુ થઈ જાય તો વરસાદનો ગર્ભ ઘડી ગયો ગણી શકાય. જી, સામાન્ય રીતે ચૈત્ર માસ છે એ દેશના ઘણા ભાગમાં તેની અગત્યતા હોય છે. ચૈત્ર માસમાં ભૂતળ અને ખગોળના યોગો જોવામાં આવે છે. ચૈત્ર માસમાં આકાશમાં તારાઓમાં ગાડલી જોવામાં આવે છે. ચંદ્ર ગાડલીથી કેટલે દૂર છે તેના પરથી ચોમાસાનું આકલન થાય છે. ચૈત્ર મહિનામાં દરિયા જોવામાં આવે છે. ચૈત્ર મહિનામાં સૂર્ય ચંદ્ર સામ સામે કતરાઈ જોવામાં આવે છે. પણ ઉલ્લેખનીય છે કે ચૈત્ર માસમાં રાજા અને તેના પ્રધાન વગેરે યોગોથી નક્કી થતું હોય છે. આ વખતે હોળી રવિવારે હતી. ઉપરાંત ચૈત્ર માસનું પ્રતિપદા મંગળવારે છે, મેષ સંક્રાંતિ શનિવારે છે, એટલે રાજા મંગળ છે અને સેનાપતિ શનિ છે. વારના પ્રમાણે આ અવયોગ ગણી શકાય, જેના લીધે જન ધનને હાનિ સૂચક યોગ ગણાય, કારણ કે હવામાનમાં વારંવાર પલટા આવે તો હવામાન રોગિષ્ટ રહી શકે, એટલે જનધનને હાનિ સૂચક ગણાય. ઉપરાંત રાજનેતાઓમાં વિગ્રહ ગણાય, એકબીજાને હુંજાતુથી વધે અને આ જે મંગળ જે છે એ વધારે ઉગ્ર છે, ક્રૂરવાળોના ભરલો છે વધારે ઉગ્ર છે. એટલે આવી સ્થિતિમાં લગભગ મારે કહી ન શકાય, પણ પરંતુ રાજનેતાઓ અને જન સમુદાયે સમજ રાખવી ઈષ્ટ ગણાય.
આણંદ.